જય સોમનાથ. બોલો ભાઈ, આપને શું પ્રશ્ન છે ખેડૂત મિત્ર?
એ પ્રશ્ન સાહેબ એવો હતો કે મેં જયારે જમીન લીધી ને ત્યારે કૂવો જ્યારે દર્શાવતા હતા 7/12માં જે આની.
આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે કઈ પર્સનલ નામ નહીં બોલતા.
હા હા.
હમ
મેં જયારે જમીન લીધી ત્યારે 7/12માં કૂવો બોલતો હતો. અટાણે દસ્તાવેજ કર્યા પછી પાછી મેં 7/12 કાઢી તો એમાંથી કૂવો ગાયબ થઈ ગયો.
હમ હમ
તો આની પહેલાની બધી મેં નકલ ને આખું સર્વે કાઢ્યું તો એમાં ક્યાંય કૂવો દર્શાવેલ નથી, પણ કૂવો અમારે બે જણા વચ્ચે સહિયારો કૂવો છે.
હમ
જૂની જે અમને જમીન મળેલી છે ને, મેં હજી ત્યાં 2 વર્ષથી જ જમીન લીધી છે.
હમ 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 હમ.
હવે ત્યારે હું છે બાજુવાળા ભાગ્યું વાવતા હતા, હવે એના બાજુવાળાએ ભાગ્યું છૂટું કરી દીધું.
હવે સાંભળો, તમને દસ્તાવેજમાં કૂવો લખી દીધો છે?
હા, 50% પિયત લખ્યું છે, પણ કૂવો લખ્યું એવું નથી. 50% પિયત.
50% પિયત શેમાંથી એવો ઉલ્લેખ કરેલો છે?
નહીં, એનો ઉલ્લેખ કરેલો નથી.
તો તમને કૂવામાં ભાગ ક્યાંથી મળશે?
બરાબર.
તમને સ્પષ્ટ અધિકાર, જો કોઈ પણ અધિકારો ત્યારે ટ્રાન્સફર થાય જ્યારે સ્પષ્ટ રીતે સેલ ડીડની અંદર એનો ઉલ્લેખ કરેલો હોય.
હા. બરાબર. એટલે એમાં સાહેબ એવું,
સ્પષ્ટ રીતે સેલ ડીડમાં ઉલ્લેખ કરેલો નથી એટલે કૂવામાં તમારો અધિકાર રહેતો નથી. હા.
અને સાહેબ બીજું એ મારે કેવું હતું કે જ્યારે મેં જમીન લીધી ત્યારે ઓરિજિનલ ફાઇલ અમારા વકીલને બતાડી જ નથી, કારણ કે સામે એ લોકોની ખાતેદારી તૂટતી હતી એટલે બીજી જમીન લેવી હતી.
હમ હમ હમ.
એટલે આ લોકોએ કીધું કે મારા પપ્પાના મિત્ર થાય છે દલાલ હોય.
ઉભા રહો, ઉભા રહો. તૂટતી ખાતેદારી જમીન તમે શું કામ ખરીદી?
એમાં સાહેબ, હલો.
તૂટતી ખાતેદારી વાળી એની ખાતેદારી તૂટતી હતી ને,
હા, એની તૂટતી હતી, આપણી નહીં.
તો એ જમીન તમે શું કામ ખરીદી એમ કહું છું. એ તમને ખબર નથી? તમે યુટ્યુબ મારું સાંભળતા નથી?
હમણાં જ સાહેબ 2-2.5 મહિનાથી હું તમારું યુટ્યુબ સાંભળું આ ઘટના.
તો 2-3 2-2.5 મહિનામાં ઘણી વાર બોલી ગયો હું કે તૂટતી ખાતેદારીમાં ફસાઈ જશો એમ.
હા હા.
એની તૂટતી ખાતેદારી કઈ તારીખ પહેલાની છે? 2015 પહેલાની છે કે પછીની છે?
ના ના ના, હમણાંની જ, હમણાંની જ, 1.5 વર્ષ થયા.
આ તો મરી ગયા, 300% પેનલ્ટીમાં તમે ઘૂસી ગયા.
બરાબર.
હું બોલું છું ઘણી વાર, એવી અભડાઈ ગયેલી જમીન લેવી નહીં એમ સાંભળ્યું છે ક્યારે?
હા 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 સાહેબ.
તો કુવાને ક્યાં રોવો છો?
પણ હમણાં.
આ તો મોટો કુવો આવ્યો, તમે ઊંડા કુવામાં પડ્યા. કોઈની તૂટતી ખાતેદારી વાળી જમીન ખેડૂત મિત્રો કદી પણ ખરીદવી નહીં.
બરાબર.
જે જમીનના જાજી લે વેચ થઈ હોય એને પણ ખરીદવી નહીં. આવું અનેક વખત હું બોલું છું.
હા, એટલે સાહેબ એમાં એવું હે,
બોલો, હાલો, બે પ્રશ્ન આવી ગયા તમારા. ત્રીજો પ્રશ્ન છે કાંઈ?
ત્રીજો પ્રશ્ન સાહેબ એ કઈ નથી, પણ અટાણે હું જુનાગઢ જાઉં છું માનો કે, તો DLR માંથી આની વિગત નીકળે કઈ કુવાની કોઈ પણ જાતની?
ન નીકળે, કૂવો છે જ નહીં તો ક્યાં વિગત કાઢશો? તમને અધિકાર આપ્યો જ નથી જ્યારે દસ્તાવેજમાં, તો કૂવો હું કામ ગોતવો જોઈએ?
હા હા.
નવો કૂવો ગાડી લ્યો, નોંધાવી દ્યો.
એમ નથી સાહેબ, તો આમાં લખી કેમ શકે એ લોકો કે 50%?
એ લખાઈ ગયું હોય ભૂલથી, એમાં હું એ ડ્રાફ્ટિંગ જૂના આઈલા આવતા હોય, ઓલા એડવોકેટ છે ને કોમ્પ્યુટરમાં ડ્રાફ્ટિંગ રાખ્યા હોય, એમાં સુધારા કરતા હોય, એમાં રહી ગયું હોય.
હા.
હા,
બરાબર બરાબર.
તો તમને પાણીપત્રક ને 16 નંબર બધો ઉલ્લેખ કરેલો હોય અંદર.
હા, એવું તો સાહેબ કઈ છે નહીં.
હા, એટલે કાંઈ છે જ નહીં એમાં. હા, એમાં ડ્રાફ્ટિંગ ઓલું રહી ગયું હોય, જૂનું કોમ્પ્યુટરનું ડ્રાફ્ટિંગ હોય ને એમાં સીધું સુધારો કરતા હોય. સમજાણું?
બરાબર બરાબર.
ભલે ભાઈ, હાલો, એવી છણાવટ કરવાની જરૂર ન હોય, મેં જવાબ આપી દીધા પછી કાંઈ વાંધો નહીં, એટલી છણાવટ તોય કરી દીધી.
ને ને સાહેબ એક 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 સાહેબ નમ્ર અરજ છે, એક મિનિટ સાહેબ.
હા, બોલી નાખો.
કે અમારે જ્યાં જમીનનો દસ્તાવેજ કરવો હતો ને ત્યારે એ લોકો કહેતા હતા કે અમે એક સામે જમીન લઈ લઈએ ને પછી તમે દસ્તાવેજ કરજો, એ શબ્દ એ લોકો બોલ્યા હતા.
ઈ એનો પ્રશ્ન થયો, તમારો ક્યાં થયો?
હા, અમારે તો નામે થઈ ગઈ જમીન 7 12 માં બધું ચડી ગયું.
અરે એની ખાતેદારી પછી તૂટતી હોય તો તમને નડતી નથી, એની ખાતેદારી પહેલા તૂટતી હોય તો તમને નડે છે. તમે જમીન ખરીદીને ઈ તારીખે એની ખાતેદારી તૂટતી હોય તો તમને મળે છે.
બરાબર. હા
તમને જમીન વેચી નાખ્યા પછી ભલે બિન ખેડૂત થઈ જાય, આપણને કાંઈ નડતું નથી. હા,
હા, તો આપણે તો એ થઈ ગયું હતું સાહેબ એનું રેડી.
એ તમે સમજો છો એવું નથી, મૂકી દો, તમે મારા જૂના ઓડિયો જોઈ લેજો. એની ખેડૂત ખાતેદારીની લિંક લઈ લ્યો તમે. હા, જૂની લિંક. હાલો, ન સમજાય તો ધોરાજી ખાતે મારો 20 તારીખે પ્રોગ્રામ છે, ત્યાં આવજો, તમારી બાજુ નજીક જ થાય.
ઓકે ઓકે સાહેબ. ઓકે સાહેબ, thank you સાહેબ.
ધોરાજી ખાતે 30 તારીખ ડિસેમ્બર સોમવાર સવારે 10 વાગ્યા હું પહોંચી ગયો હોઈશ ત્યાં.
હા,
હા, ત્યાં જે ખેડૂત મિત્રોને આવવું હોય એ લોકો આવી શકે છે અને આવા અવનવા પ્રશ્નોની જાણકારી પણ તમને ત્યાં રૂબરૂમાં મળશે.
ઓકે સાહેબ.